અને બીજી ઘણી બધી ડિઝાઇનો છે. આ તો ખાલી તમને સેમ્પલમાં લાઈવ બતાવવા માટે આ વિડીયો બનાવ્યો છે. લાઈવ શરૂ થયા છીએ. કલર, ખાલી કલર ચાર્ટ જુઓ અને કાપડની લચક તો ઓહો, વાત જ ન થાય, ગલગલિયા થવા મળે એવું કાપડ આવશે આ. પછી ડિઝાઇન બધી અલગ અલગ ફેરા રાખશે. તમે આખી વસ્તુ જુઓ એટલે તમને આઈડિયા આવી જશે. કારણ કે આજે આપણે દરબારી સાડીનો વિડીયોનો ટાઈમ રહ્યો નથી, એટલે આપણે આના માટે લાઈવ થઈ ગયા છીએ. બધી ડિઝાઇનો એન્ટિક જ આવશે, એકેમાં કઈ જોવા પણ નથી. આ આપણી દુકાનની પ્રોફાઇલ આ ઉપર જોવો. પછી બધી ડિઝાઇન અલગ અલગ ફેરા રાખશે. કલર ચાર્ટ જો, આવી ડિઝાઇન તમે લગભગ માર્કેટમાં કાંઈ જોઈ નહીં હોય. અને બીજા નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા નવા વિડીયો મળી રહેશે. અને ક્યારેક ક્યારેક આવી રીતના લાઈવમાં પણ અમે તમને બતાવી દઈશું કે પેડિંગમાં કેવા કલર છે, દરબારી ડિઝાઇનો બતાવી દઈશું. અને તમારે રિટેલ તથા હોલસેલમાં ધંધો શરૂ કરવો હોય તો બી આપણી દુકાનેથી સાડી લઈ જજો વેચવા માટે. કલર ચાર્ટ જુઓ અને કાપડની લચક જુઓ ખાલી. પેટર્ન બધી અલગ અલગ ફેરા રાખશે. ઇંગ્લિશ કલર જોઈએ, લાઇટ જોઈએ, લીલા જોઈએ, ડાર્કમાં કલર, બધાય કલર છે, લાલ, લીલા, પીળા, ગુલાબી, કેસરી. આપણી દુકાને રોજે રોજ નવી સાડી આવે છે, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને રૂબરૂ મુલાકાત કરો તો તમને વધુ ડિઝાઇન જોવા મળશે. અહીંયા જુઓ કેટલા બધા કલર છે. આ હજી બધો માલ આવેલો છે, હજી બધું કામકાજ શરૂ છે આપણી દુકાને ગોઠવવાનું. પાછળ બંડલ પેકે પેક છે, હજી ઘણી બધી ડિઝાઇનો તમને જોવા મળશે. એક અહીંયા જો પેડિંગની પ્રોફાઇલ આપણે સેટ કરી છે, તમે જુઓ ડિઝાઇન. આવી ડિઝાઇનો તમને કાંઈક જ જોવા મળશે, કારણ કે એન્ટિક વસ્તુ અહીંયા જ મળે છે, માત્ર ને માત્ર ઓમ સાડીમાં. ઓલી નવી ડિઝાઇન એક લેતો. હજી તમને ઘણી બધી મિત્રો ડિઝાઇનો બતાવવાની છે અને વિડીયો બધાને શેર કર્યા રાખજો. ઓલે નવું બંડલ આવ્યું પેડિંગનું, આ લૂઝ જ છે પેડિંગ. તમારે નાનો અમથો બિઝનેસ ઘરે સ્ટાર્ટ કરવો હોય તો આપણી દુકાનેથી સાડી વેચવા માટે લઈ જજો. તો આવી રીતના ડિઝાઇનો ભાઈ પાસે હાલ આવે છે. ખોલીને બતાવી દો બધાને ડિઝાઇનો.
કાલ આપી દેવો, કાલ કહેજો. સ્ટેપ વાઇઝ નાખો એટલે આઈડિયા આવશે. લાવો પકડો હું. બધી એન્ટિક વસ્તુ જ આવશે. કાપડની લચકની વાત જ ન થાય. બધામાં ચાર ચાર કલર જોવા મળશે તમને. બધી પેટર્નો આવેલી છે એટલા માટે જો તમે કલર ચાર્ટ જુઓ, એક જુઓ ને એક ભૂલો. બાંધણીમાં નવી ડિઝાઇન છે, પટોળા વાળી ડિઝાઇન આવશે. ફટાફટ વિડીયોને શેર કરી દો અને બીજા મિત્રોને બતાવો કે અહીંયા ઓમ સાડીમાં અત્યારે અઢળક માલ આવ્યો છે. બધી નવી નવી ડિઝાઇનો જોવા મળશે તમને. એક જો એક ડિઝાઇન ભૂલો એવી વસ્તુ છે. કલર ચાર્ટની તો વાત જ ન થાય. ફ્લાવર પ્રિન્ટ છે, નથી વધારે. ફ્લાવર પ્રિન્ટમાં હાવ નવી વસ્તુ આવી છે, બ્લાઉઝ સાથે આવશે. બધા ચાર ચાર પાંચ પાંચ કલર એવી રીતના જોવા મળશે આમાં તમને. તમે મિત્રો ખાલી ડિઝાઇન એક વખત જોવો આ સાડીઓની, તમને આઈડિયા આવશે કેવી વસ્તુ આપણી દુકાને મળી રહેશે. ફટાફટ વીડિયો શેર કરો એટલે બીજા ભી આ લાઈવમાં આવી શકે. પછી અત્યારે એક આ બ્રાસોમાં નવી ડિઝાઇન આવી છે. તમે જુઓ, કાપડ બી સ્મૂથ આવશે અને પ્રિન્ટ જાશે નહીં. તમે સાડી પહેરવાનું ભૂલી જાય પણ પ્રિન્ટ જાહે નહીં, તૂટી જાય તોય તે. અલગ અલગ બધી ડિઝાઇનો જોવા મળશે. એક કચ્છી ભરતમાં બી અલગ આઈટમ આવી છે. પછી આ નીચે વર્ક ટાઈપ લાગે, બાકી વર્ક છે નહીં, ખાલી એવી રીતના પ્રિન્ટિંગ કરેલું છે અને ઉપર બાંધણી આવશે. અને લગ્ન પ્રસંગ માટે જોઈએ તો ડોલામાં છે, લૂઝમાં છે, પ્રીત સાડી છે. તમારે નાનો પ્રસંગ હોય કે મોટો પ્રસંગ હોય, સાડી લેવાનું તો માત્ર ઓમ સાડીમાં જ તે. એકવાર જરૂર ને જરૂર મુલાકાત કરો એટલે તમને આઈડિયા આવે. ફૂલ આખી ફૂલ દુકાનમાં સ્ટોક છે, જોવો મિત્રો. દરબારી સાડીની વાત કરીએ તો આ એક હાવ નવું અત્યારે પટોળું આવ્યું છે ઘરચોળું સાડીમાં. હા, કલર મળી રહેશે તમને બધા અલગ અલગ. ઘરચોળામાં છે આપણી પાસે 6 થી 7 કલર આવશે ઘરચોળા સાડીમાં. બધા કલર એન્ટિક જ આવશે. રાણી ગુલાબી છે, ગ્રીન કલર છે, ટમેટા કલર છે. જો મિત્રો, પછી એક આ બી નવી ડિઝાઇન આવી છે મોસ જરીમાં.
તમારે કોઈને સાડીઓ લેવી હોય તો અહીંયા મુલાકાત કરજો આપણી દુકાને, અને હોલસેલ ભાવે તથા આપણે અમુક વસ્તુનો સેલ બી કાઢવી છે. તમારે ગમે ત્યારે લેવી હોય, આ નંબર મારો નંબર હું આમાં આપતો જઈશ એટલે તમને આઈડિયા આવે. પ્રિન્ટમાં ઓલી પ્રિન્ટ જોઈએ, એમાં ચાર કલર છે, પછી ડિઝાઇન બધી અલગ અલગ કર્યા રાખશે. પછી પહેરામણી માટેના રૂમાલ મળી રહેશે. હલકા ભારે જેવા જોતા હોય. અને કોટન ચણિયામાં તો ફૂલે ફૂલ સ્ટોક છે. તમારે બીજી કઈ ખરીદી કરવી હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એટલે હું તમને બધી આઈટમો બતાવી દઈશ. વોટ્સઅપમાં હાય મોકલી દેજો. દરબારી સાડી રોજે રોજ નવી નવી અપડેટ આવતી રહેશે આપણી દુકાને. પ્રસંગ માટેની સ્પેશિયલ સાડી છે આ. આ એક વસ્તુ જો, અત્યારની હાવ નવી ડિજિટલમાં યુનિક આઈટમ. મલ્ટી કલરમાં પ્રિન્ટ આવશે અને કાપડ બી દરબારી કાપડ છે. બ્લાઉઝ નહીં આવે પણ વસ્તુ એન્ટિક આવશે. સારું મિત્રો, આપણે હવે નવા વિડીયો અપડેટ કરશું. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી અપડેટ મળી રહેશે. જય માતાજી.